કફ સિરપ પીનારા ડભોઈના બંને બાળકોનું આરોગ્ય સ્થિર છે, જ્યારે કફ સિરપ પીવડાવનાર તબીબ સામે આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી હતી. કફ સિરપ પીવાના કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચારો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા. તપાસ બાદ હકીકતલક્ષી સ્પષ્ટતા કરવામાં આવી છે કે કફ સિરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. સિદ્ધપુરના ગામના બાળકોને બેભાન અવસ્થામાં ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રારંભિક સારવાર ડોક્ટર દક્ષય મોદી દ્વારા કરવામાં આવી હતી. આ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના ડ્રગ્સ ઓફિસરોની ટીમ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દ્વારા મુલાકાત લઈ અને તપાસ ચાલુ કરવામાં આવી છે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 30 અને 35 મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ ડૉક્ટર છે? કોઈ ડિગ્રી કે છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ 12 સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ, એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો. હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી છે ડૉક્ટર?
કાલે જે આમાં 125 બીએનએસ 125 મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આવી છે એ હમણાં જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપનીની છે કે અલગ કઈ કંપની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની
જે એમપીમાં જે ઘટના બની.
ના,
જે આપી છે એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ છે?
ના, એવું નથી. આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
એનું જ આ પ્રોડક્શન કઈનું છે, કઈનું પ્રોડક્શન છે એવું તપાસ.
બહાર આવ્યું છે કંઈ નહીં?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ?
છેલ્લા 5-7 વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાવ્યું.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી છે?
ના, એ ત્યાં એ વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ કરતા.
Okay, thank you.